દેશના લોખંડી પુરુષ સ્વર્ગીય સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને અનુલક્ષીને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે બુધવારે વિશેષ વિમાન દ્વારા વડોદરા ખાતે આવી પહોંચ્યા હતા. યુપીના લખનૌ એરપોર્ટથી બપોરના વિશેષ વિમાનમાં બેસી યોગી આદિત્યનાથ વડોદરા એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા હતા. વિવિધ રાજ્યોના મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ કેવડિયા જવા માટે વડોદરા એરપોર્ટ ઉપર આવી પહોંચતા પ્રોટોકોલ અનુસાર પદાધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યોગી આદિત્યનાથ બાય રોડ કેવડિયા જવા રવાના થયા હતા. કેવડિયા પહોંચી સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે ઉજવાતા સરદાર સાહેબના એકતા પર્વમાં તેઓ ભાગ લેશે. સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે.
અ, આપણે સૌ જાણીએ છીએ તેમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસમી ઓક્ટોબરે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીના જન્મજયંતિ અવસરથી કેવડિયા ખાતે જે આ એકતા મહોત્સવનો શુભારંભ કરાવ્યો, તે દિવસથી રોજે રોજ અલગ અલગ સમગ્ર દેશના વિવિધ રાજ્યોના અલગ અલગ કાર્યક્રમોના આયોજનો છે, જેમાં આજે યુપીના સીએમ શ્રી યોગી આદિત્યનાથજી આજે અહીં એરપોર્ટ પર આવ્યા હતા. ત્યારે કલા અને સંસ્કૃતિની નગરી, સંસ્કારી નગરી એવા વડોદરા શહેરના સૌ તરફથી મેં તેમનું સ્વાગત કર્યું અને તેમને વડોદરામાં આપનું સ્વાગત છે આવી રીતે એમનું સ્વાગત કર્યું.